હાલમાં અકસ્માતની તપાસ કરવા ગયેલી પોલીસનો જ થઈ ગયો અકસ્માત. વહેલી સવારે એક ટ્રક ખિલાસરીનો જથ્થો ભરેલો હતો અને ત્રિશુળા ઘાટમાં પલટી મારી ગયો. આ બાદ પોલીસ તરત જ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી નાખી હતી. પણ અચાનક જ પાલનપુર તરફથી આવી રહેલો બીજો ટ્રક અચાનક નિયંત્રણ ગુમાવી બેઠો હતો અને ટ્રક એટલી સ્પીડમાં હતો કે આવતાની સાથે જ આ ટ્રક પોલીસની બંને જીપને ઉડાડી નાખે છે. અને ત્યારબાદ જે ટ્રકની પોલીસ તપાસ કરવા આવી હતી એ ટ્રકને આ સ્પીડવાળો ટ્રક અથડાયો. ટક્કર એટલી ભયાનક હતી કે બંને પોલીસ જીપ ફંગોળાઈને હનુમાનજી મંદિર પાસેના ખાડામાં જઈ પડી અને સ્પીડમાં આવતો ટ્રક પણ આગળ ઉભેલા ટ્રકને અથડાઈને પલટી મારી ગયો. આ દુર્ઘટનામાં ટ્રકનો ક્લીનર સ્થળ પર જ મોતને ભેટી ગયો, જ્યારે ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થઈ ગયો, જેથી તાત્કાલિક તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને સદનસીબે પોલીસ જવાનોને પણ વધારે ઈજા થઈ નથી, પરંતુ પોલીસની જીપો સંપૂર્ણ રીતે ચકનાચૂર થઈ ગઈ. મિત્રો, આ બનાવ ફરી એકવાર સાબિત કરે છે કે ત્રિશુળા ઘાટીનો રસ્તો કેટલો જોખમી છે. એક નાની ભૂલ પણ અહીં જીવ માટે ખતરો બની શકે છે. તો જ્યારે પણ આ રસ્તાથી તમે પસાર થાઓ તો સાવધાની જરૂર રાખજો. અને બસ, અમારો આજનો વીડિયો બસ આટલો જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.